પાલિકાની હદમાં આવેલા વેમાલી ગામની દુર્દશા, પાંચથી છ હજારની વસ્તી છતાં પણ પ્રાથમિક સુવિધાનો અભાવ. જીવતા જીવતો ઠીક, મૃત્યુ બાદ પણ મળતી નથી શાંતિ. ગામના રસ્તા બિસ્માર તો વળી સ્મશાને જવાના રસ્તા પણ બેહાલ થયા છે. કીચડથી ખદબદતા રોડ પર નનામીને લઈ જવા જો કે મજબૂર થયા છે. સોસાયટીમાં પણ રોડ, ડ્રેનેજ, પીવાના પાણીની સુવિધાનો અભાવ છે. સ્થાનિકોએ ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારી છે.
કેટલી મુશ્કેલી થાય?
વાત સાચી છે સો ટકા, કારણ કે હુડામાં હતા ત્યારે અમે હુડાના પાન જઈને બી અમે કામ કરાવતા હતા, પણ એની લિમિટ હતી. અને અત્યારે કોર્પોરેશન આવી બી આવી ગયા પછી એની વધારે સાધન સામગ્રી હોય છે કે તો બી આ કામ પ્રશ્નો તો એના જ રહે છે, એટલે પ્રશ્ન સોલ્વ થતા જ નથી. એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં લઈને રોડ તો કરવો જ જોઈએ, નહીં તો આવતી ચૂંટણીમાં લોકો બહિષ્કાર કરશે. કોર્પોરેશનની ચૂંટણીમાં ખાસ કહું છું, એમાં ભાજપ કોંગ્રેસ એવું કોઈ જોવા નહીં રહે. અમે બધા ભાજપના જ માણસ છીએ, છતાં બી આ વસ્તુ થવાની છે. એટલે જલ્દી આવીને રોડ કરી જાઓ. અને એકલા આ રોડ નહીં, અમારા વેમાલિયા એન્ટ્રી એન્ટર રોડ અને જો સ્પીડ બ્રેકર મૂકવાનું છે તો એ મૂકતા નથી. આજે જ આ ભાઈ એક્સિડન્ટમાં મરી ગયા બારી, આ ભાઈ રાઠોડિયા ભાઈ, એના પહેલાં બે દિવસ પહેલાં એક લાશ આવી હતી. એટલે આ વસ્તુ જો તમે નહીં અમારો નિકાલ લાવો તો આ વસ્તુ અમે મોટા પાયે.
સ્મશાનમાં જવાનો રસ્તો છે એ અત્યારે વરસાદના કારણે એટલો ધોવાઈ ગયો છે કે ના પૂછો, માટીનો કિચડ થઈ ગયો છે. ટ્રેક્ટરમાં સ્મશાન યાત્રા કાઢવી યોગ્ય લાગતી નથી. આ જીવન મેં તો કદી જોયું નથી કે સ્મશાનની અંદર યાત્રા લઈ જાય છે, પણ પરમ દિવસે જ અમારા ગામમાંથી એક મૃત્યુ થયું તો એને ટ્રેક્ટરની અંદર સ્મશાન ગૃહે જે આપણે હાથ આપવો જોઈએ એની જગ્યાએ ટ્રેક્ટરની અંદર ઉતારવા પડે છે ત્યાં આગળ. તો બહુ જે આ કોર્પોરેશનના જે નેતાઓ ચૂંટાઈને આવેલા છે એ બહુ જ ખરાબ હાલત થશે એમની, કારણ કે જો આ કામ નહીં કરે તો એમનો બહિષ્કાર કરીશું અને આગળ જતાં બી ચૂંટણીનો કોર્પોરેશનની ચૂંટણી આવશે એમાં બી વેલામી વેમાલી ગામ તરફથી અમે બહિષ્કાર કરીશું.
vadodara શહેરમાં આવેલ જે વેમાલી વિસ્તાર છે, વોર્ડ નંબર ત્રણમાં આવે છે. પહેલે જે કહેવાય છે કે આ વેમાલી ગ્રામ પંચાયતમાં આવતું હતું ત્યારે ગામના લોકો સુખ શાંતિથી રહેતા હતા, પરંતુ હાલમાં જ્યારથી જે શહેરી વિસ્તારમાં સમાવેશ કર્યો છે ત્યારથી હાલમાં જે પરિસ્થિતિ એવી છે કે અહીંયા ગાડી જે કહેવાય છે કે સ્મશાનમાંથી જે કહેવાય છે કે સ્વર્ગમાં જવું હોય તે છતાં જે કહેવાય છે કે રોડના ઠેકાણા નથી. એટલે ઘણી વખતે ઘણા લોકો જે સ્મશાન યાત્રા અહીંયા ગાડીથી કાઢે છે ત્યારે ઘણી વખતે ટ્રેક્ટર લઈને જતા હોય છે, ટ્રેક્ટર પણ ફસાઈ જતું હોય છે. એટલે તમે વિચાર કરો vadodara શહેરનો વિકાસ ક્યાં પહોંચ્યો છે. એટલે ખાસ કરીને માનનીય વડાપ્રધાન સાહેબ જ્યારે કહેતા હોય ભ્રષ્ટાચાર મુક્ત ભારત, ત્યારે ગામના રહીશો દ્વારા જાણવા મળ્યું છે કે ભાઈ અહીંયા ગાડી સાડા દસ લાખ રૂપિયાનો રોડ મંજૂર થયો હતો, રોડ પાસ પણ થયો છે અને રોડ કદાચ બનાવવામાં પણ આવ્યો હતો. હવે બિલ ક્યાં કોણે લીધું છે આ સમજાતું નથી. એટલે ખાસ કરીને જ્યારે માણસને જ્યારે જીવતા જીવત સુખ ના મળતું હોય, મર્યા પછી પણ જે કહેવાય છે કે સુખ નથી મળતું તેવી પરિસ્થિતિ જોવા મળી છે. વેમાલી ગામની અંદર જો પાણીના પાણીનો પ્રશ્ન છે, ડ્રેનેજના પ્રશ્ન છે, સાથે સાથે હરેક જગ્યા ઉપર ખાડાના ભૂવા પડી રહ્યા છે. એટલે ખાસ કરીને વોર્ડના અધિકારીઓ સાથે વોર્ડના કોર્પોરેટરો, ધારાસભ્ય તમામની ફરજમાં આવતું હોય છે. નગર નળ ગટર ને રોડ માટે નિમેલા હોય છે, છતાં પણ જે કહેવાય છે કે આ ખાડા કાન કરતા હોય. ત્યારે ખાસ કરીને આ સ્મશાન યાત્રાના જ્યારે અમે લોકો લઈને પસાર થયા ત્યારે જોવા મળ્યું કે અહીંયા ગાડી આવી વેદના છે, તો આ વેદના ક્યાં કેવી રીતે સમજાય? એટલે ખાસ કરીને આપના મીડિયાના માધ્યમથી અપીલ છે, પહેલી આ રોડની જે પણ કામગીરી છે એને પૂર્ણ કરવામાં આવે અને રોડ બનાવવામાં આવે તેવી અમારી માંગ.